કચ્છ જિલ્લાના ભુજ ખાતે રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાના નિવેદનના વિરોધમાં રેલી સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
કચ્છ રાજપૂત મહિલા સભાના પ્રમુખ તરીકે આજે કચ્છ જિલ્લાના રાજપૂત સમાજ અને તેમની સંલગ્ન તમામ સંસ્થા દ્વારા આજે જાડેજા બોર્ડિંગથી કલેક્ટર ઓફિસ સુધીની રેલી દરમિયાન કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે. સાથે આપ બધા જ જાણો છો કે રૂપાલા સાહેબે જે અભદ્ર ટિપ્પણી જે સમાજ અને ખાસ તો બેનું બેટી માટે કર્યું છે, એ બદલ માત્ર કચ્છ જ નહીં પણ ગુજરાત નહીં પણ પૂરા ભારત વર્ષની અંદર રાજપૂત સમાજમાં ખૂબ જ આક્રોશ છે. અને રાજપૂત સમાજમાં તો આક્રોશ છે પણ બહેનોમાં સવિશેષ આક્રોશ છે, કારણ કે આજ આપ સૌ જાણો છો કે રાજપૂત સમાજનો ઉજળો ઇતિહાસ છે. અને આજ પણ આપ જાણો છો કે જેટલી પણ હજારોની સંખ્યામાં જનમેદની બહેનોની જાતી હોય એમાં માત્ર રાજપૂત સમાજની બે જ બહેનો જતી હોય ને તો પણ આપને ખ્યાલ આવશે, કારણ કે એના માથા ઉપર પલ્લું હશે. એ પલ્લું આજે એટલા હજારો વર્ષોથી જે અમારી ક્ષત્રાણી માતાઓએ જોહર કર્યા છે, જે બલિદાનો દીધા છે, જે ત્યાગ કર્યો છે, એના પ્રતિક રૂપે આજ પણ રાજપૂતાણી માથે ઓઢણું ઓઢીને ચાલે છે. અત્યારે આ સમયમાં પણ તો રાજપૂત બહેનોનો સવિશેષ આક્રોશ રહેવો એ વ્યાજબી જ રહેશે. એટલે જ વધુ આક્રોશ છે કે કોઈ આપ જાણો છો કે કોઈ અબુદ્ધ વ્યક્તિ આવી ટિપ્પણી કરે ને તો એટલું દુઃખ ન લાગે કે એ પોતાને કોઈ નોલેજેબલ નથી, પણ રૂપાલા સાહેબ તો એક નોલેજેબલ વ્યક્તિ છે, એક કેબિનેટ મંત્રી પદ ધરાવે છે અને ખૂબ જ સાહિત્યકારો સાથે મેં અવારનવાર મીડિયા દ્વારા જોયું છે કે સાહિત્યકારો સાથે મીડિયા ઉપર પણ ચર્ચા કરતા હોય છે. તો આવા વ્યક્તિ પાસે જો આવા શબ્દો સમાજની બહેનો માટે બોલાય તે ખરેખર બહુ જ દુઃખદ ઘટના કહેવાય. અમારી એક જ માંગ છે, માત્ર કોઈ એક જ જિલ્લો કે એક જ વ્યક્તિ તરફથી નહીં પણ પૂરા ભારત વર્ષ સમગ્ર રાજપૂત સમાજના ભાઈઓ અને બહેનોને એક જ માંગ છે કે મોદી સાહેબ, આપ તો ખુદ પોતે ગુજરાત પનોતા પુત્ર છો અને અમારા બહેનોએ પણ કીધું છે કાલે કે 1 લાખ કાગળ લખશે. અને સાહેબ જ્યારે ગુજરાતથી દિલ્હી ગયા વડાપ્રધાન બનીને ત્યારે પણ કીધું હતું કે ગુજરાતની બહેનોને જ્યારે પણ જરૂર પડશે ત્યારે હું હાજર રહીશ, મને એક પત્ર લખજો. તો મોદી સાહેબને કહેવા માગું છું કે આજે ગુજરાતની એવા સમાજની બહેનો કે જેણે હંમેશા રાષ્ટ્રવાદ માટે હજારો બલિદાનો દીધા છે અને 562 રજવાડાઓ આ સમાજે દીધા છે. આજે આપ જાણો છો કે નાનો એવો હોદ્દો હોય ને તો પણ છોડવા કોઈ તૈયાર નથી. તો આ એ સમાજ છે કે જેણે બધું જ ન્યોછાવર પોતાના રાષ્ટ્ર માટે કર્યું છે અને આજે રાષ્ટ્રના એ જ સમાજના દીકરીઓ આપની પાસેથી માગણી કરે છે. અને આપ મીડિયાના માધ્યમથી હું મોદી સાહેબને કહું છું કે લેટરો અમારા પહોંચે, પણ મારી પણ ઈચ્છા છે કે અમને બહેનોને આપ ત્યાં દિલ્હી બોલાવો અને અમારી ઈચ્છા છે કે અમે પોતે ખુદ આવી અને આપને અમારી વ્યથા અને લાગણી શું છે અને દુઃખ શું છે આપને જણાવી શકીએ.
જાણતા અજાણતા થયેલી ભૂલની માફી હોય, કોઈ સ્વાભિમાનની ઠેસ પહોંચે, કોઈ સ્વમાનને ઠેસ પહોંચે, એની માફી ક્યારેય ન હોય. એટલે અમે સ્પષ્ટ માંગણી સાથે આગળ વધી રહ્યા છીએ કે રૂપાલાજી છે એ પોતાની સ્વેચ્છાએ ટિકિટ ની જાહેરાત કરે કે અમે આ એટલે કે રાજકોટ ખાતેથી જે ઉમેદવારી કરી રહ્યા છે એ ઉમેદવારી અમે રદ કરીએ છીએ, જેથી કરીને એનું પણ માન સન્માન જળવાઈ રહે. બાકી નહીંતર આવનાર દિવસોમાં અમારી પણ લડી લેવાની તૈયારી છે અને જે લોકો જે માધ્યમથી માને છે, સમજે છે, એને એ માધ્યમથી પણ સમજાવવામાં આવશે, ચૂંટણીને ચૂંટણીની ભાષામાં પણ સમજાવવામાં આવશે. અને આગળના દિવસોમાં જે કહી શકાય કે જો પ્રચાર પ્રસારમાં એ રાજકોટના કોઈ પણ વિસ્તારમાં નીકળે છે તો અમે ખાડાનો હાર પણ પહેરાવીશું. અને કહી શકાય કે એ વિસ્તારો જે છે જેમાં ક્ષત્રિય બહુમૂલક જે વિસ્તારો છે ત્યાં અમે એને નો એન્ટ્રીના બોર્ડ મારી અને ત્યાંથી કોઈ પણ XYZ એ ભાજપનો જો કાર્યકર્તા હશે, પછી એ ક્ષત્રિય સમાજનો પણ હશે કે અન્ય કોઈ પણ સમાજનો છે, અમે ભાજપના કાર્યકર્તાને પણ અમે અમારા ગામમાં એન્ટ્રી નહીં આપીએ. અને જો આ વિવાદ બહુ સત્વરે એનું કહી શકાય કે નિરાકરણ લાવવામાં નહીં આવે તો ચોક્કસપણે કહીએ છીએ કે અત્યારે તો ખાલી રાજકોટ લોકસભા વિસ્તારનો જ અત્યારે અમે વિરોધ કરી રહ્યા છીએ. બાકી ક્ષત્રિય સમાજની જોવા જઈએ તો પ્રભુત્વ ધરાવતી ગુજરાતની અંદર 7 લોકસભાની સીટો છે. આ 7 લોકસભાની સીટો જેમાં ભાવનગરમાં પણ કહી શકાય ક્ષત્રિય સમાજ છે, જામનગરમાં પણ ક્ષત્રિય સમાજ છે, એ જ રીતે કચ્છમાં પણ છે, એ જ રીતે કહી શકાય કે સાબરકાંઠામાં છે, એ જ રીતે બનાસકાંઠામાં છે. પછી અમારે ના છૂટકે કહી શકાય કે વિરોધ જો કરવાનો થયો તો ચોક્કસપણે ક્ષત્રિય સમાજ એમાં પણ પાછી પાની નહીં કરે. અત્યારે અમે કોઈ પક્ષના વિરોધમાં નથી, કોઈ જ્ઞાતિના વિરોધમાં નથી, કોઈ જાતિના વિરોધમાં નથી. અત્યારે અમારો ફક્ત ને ફક્ત એક જ વિરોધ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, જેને અમારા ક્ષત્રિય સમાજની સ્વાભિમાનને ઠેસ પહોંચાડી છે. અમારે અત્યારે એનો જ વિરોધ છે. આગળના સમયમાં જો એની ટિકિટ રદ નહીં થાય તો આ વિરોધ જે છે એ ભારતીય જનતા પાર્ટીમાં પણ એ પ્રવર્તમાન કરશે. જો ટિકિટ બદલવામાં નહીં આવે તો અમે પરિણામ બદલી નાખશું અને પરિણામ બદલવા માટે અમે સંપૂર્ણ રીતે સક્ષમ છીએ. અમે ક્ષત્રિય સમાજ છીએ જે 18 વરણ અને 34 કોમને સાથે રાખીને ચાલનારો સમાજ છે. તો અમારા કહેવાથી અમે ઓછામાં ઓછો એક વ્યક્તિ એ 18 લોકોના મત ફેરવી શકેલી તાકાત ધરાવે છે. તો આવનાર સમયમાં જે લોકોએ અત્યાર સુધી અમે બલિદાન આપ્યું છે, જે લોકોએ અત્યાર સુધી ત્યાગ કર્યો છે, તો એને સર્વ સમાજ, સભ્ય સમાજ, અન્ય સમાજો પણ જોઈ રહ્યા છે કે આ જે સમાજ છે એનું સંપૂર્ણ રીતે દેશના એકીકરણ હોય, અખંડિતતામાં અમૂલ્ય અને અતુલ્ય યોગદાન રહ્યું છે. તો એના માટે અત્યારે સર્વ સમાજ પણ ભેગો થઈ રહ્યો છે. આના માઠા પરિણામ એ દરેક સીટ ઉપર પણ પછી જોવા મળશે.
ખાસ કરીને આ કોઈ જ પ્રકારનો અમારો હઠાગ્રહ નથી, આ કોઈ જ પ્રકારનો અમારો કહી શકાય કે સત્તા પ્રાપ્ત કરવાનો એ હઠ છે જ નહીં કે રાજગ્રહ નથી અમારો. આ અમારો એક જ આગ્રહ છે કે જેને અમારા સ્વાભિમાનને ઠેસ પહોંચાડી છે અમે એને દૂર કરવા માગીએ છીએ. અમારો બીજો કોઈ માંગણી જ નથી, બાકી કોઈ અમારે ખપતું પણ નથી, આનાથી નીચું પણ નહીં ખપે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ સિવાય જો બીજી કોઈ લોભ, લાલચ, પ્રલોભન જે પણ આપવામાં આવશે એ એક પણ પ્રલોભન અમને મંજૂર નથી. એ આ મીડિયાના માધ્યમથી અમે ફરીથી કહીએ છીએ. અત્યારે પણ જે મિટિંગ, જે કહી શકાય કે સંકલન સમિતિની મિટિંગ જે મળી રહી છે, ત્યાં પણ અમે આ મેસેજ પહોંચાડીએ છીએ કે અમારે સ્પષ્ટ માંગણી છે. અમે ક્ષત્રિય સમાજના યુવાન તરીકે તમામ યુવાનો વતી એક માંગણી રાખી રહ્યા છીએ કે અમારે પરસોત્તમ રૂપાલાની ટિકિટ જ રદ જોઈએ. અત્યારે ક્ષત્રાણીઓ બહાર નીકળી છે અને આ ક્ષત્રાણીઓએ જોહર કરવાની પણ ચીમકી આપી છે, તો આગળના સમયમાં આના કરતાં પણ ખરાબ પરિણામો ભોગવવા માટે પછી પાર્ટીએ તૈયાર રહેવું પડશે. કેમ કે અત્યારે અમારો વિરોધ એક વ્યક્તિ પૂરતો છે, પછી જો પાર્ટી પૂરતો થઈ ગયો તો ભોગવવા માટે આ એવું તો જરા પણ નથી કે ખાલી ગુજરાતમાં જ અમારા ક્ષત્રિયો વસે છે, રાજસ્થાનની અંદર પણ બહુમૂલ્યક સંખ્યામાં છે, એ જ રીતે હરિયાણામાં પણ છે, મધ્યપ્રદેશમાં પણ છે, ઉત્તર પ્રદેશમાં પણ છે. તો બધી જ જગ્યાએ પછી આના પડઘા એ સંભળાશે.
છેલ્લા 23 તારીખે માનનીય શ્રી રૂપાલાજીએ જે રાજપૂત સમાજ અને રાજા મહારાજા વિશે જે ટિપ્પણી કરી, એ ટિપ્પણીને લઈને અમારો સમાજ, રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ ખૂબ જ આક્રોશમાં છે. કારણ કે કદાચ કોઈક અનપઢ વ્યક્તિ કરે ભૂલ તો એના માટે ક્ષમા, પરંતુ આ એક એવી વ્યક્તિ છે કે જેને ભારત દેશની પણ જેને કેબિનેટ પ્રધાનનું પદ મળ્યું હોય અને એ વ્યક્તિ જાણી જોઈને જો સમાજને ટાર્ગેટ કરતો હોય તો એ ક્યારેય ક્ષમા યોગ્ય નથી. રાજપૂતોએ ઘણા બધા બલિદાનો આપ્યા છે, ઘણા બધા લોકોને ક્ષમા કરે છે કે ક્ષમા એ વીરસ્ય ભૂષણમ છે, પણ આ એવો ગુનો છે કે જેને ક્યારેય ક્ષમા ન, કારણ કે બેન દીકરીઓ ઉપર જે સમાજની ઉપર જે ભાઈએ ટિપ્પણી કરી છે એને રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ કે અન્ય કોઈ પણ સમાજ માફ ન કરી શકે. ત્યારે અમારે આપના માધ્યમ દ્વારા એટલું જ કહેવું છે કે અમે કંઈ કોઈ મોટી રાજા રજવાડાની અમે કંઈ મિલકત નથી માગતા. અમારી સમાજની એક જ માંગ છે કે સમાજે જે માંગ્યું છે કે આ જે વ્યક્તિએ ગુનો કર્યો છે એનો ગુનો છે એની ઉમેદવારી રદ થવી જોઈએ. કોઈ રજવાડા નથી માગતા, રજવાડા માગતા નથી, રજવાડા તો અમે આપ્યા છે. ત્યારે 562 રજવાડાઓ એમ નથી કહેતો ક્ષત્રિયોના હતા, તમામે તમામ રજવાડા ઘણા જ્ઞાતિઓના હતા, લુહાણાના હતા, રજપૂતોના હતા, આયરોના હતા, ઘણી બધી જે શાસક ભારતની હતી, તમામે તમામ રજવાડા ઉપર જો આ વ્યક્તિએ ટિપ્પણી કરી હોય ત્યારે મારે તમામે તમામ વ્યક્તિઓને અને તમામ સમાજને એવું કહેવું છે કે આપ સૌ ક્ષત્રિય સમાજ સાથે સૌએ આપણી દેશની ગરિમા માથે જે વ્યક્તિએ આપણને ઘા કર્યો છે આને વજ્રઘાત કહી શકાય. કારણ કે આ જે માનસિકતા છે જે વ્યક્તિની ક્યારે પણ ક્ષમાને યોગ્ય નથી. મારે જે આપ સૌના માધ્યમ દ્વારા એ જ કહેવું છે કે અમારી એક નાની માંગણી છે, એક બહેનોએ જે અમારી ક્ષત્રાણીઓ બહેનો રોડ ઉપર આવી અને જે એમ કહેતી હોય કે આ અમારા માથે અમે જે બલિદાનો દીધા છે, જે ગામે ગામ પાડ્યા છે, ત્યારે ભાઈઓ હોય, બહેનો હોય, ક્ષત્રિયણી હોય, જેને જોહર કર્યા છે દેશ માટે, સ્વાભિમાન માટે જ્યારે જોહર કર્યા હોય ત્યારે ખાલી એમના માટે જો આ એક લાંછન લાગતું હોય ત્યારે જો એક માંગ છે કે આ ભાઈ રૂપાલાજીની ટિકિટ કેન્સલ થવી જોઈએ. આપ સૌના માધ્યમ દ્વારા હું એટલું જ કહીશ કે જો આની ટિકિટ રદ નહીં થાય તો આના પરિણામો ખૂબ વિપરીત આવવાના છે, ખૂબ વિપરીત, આપ કલ્પના પણ નહીં કરી શકો. કારણ કે અમારી બહેનોએ કાલથી જેને અનશન ઉપર ઉતરી ગયા છે આજથી, અને જેને જાહેર કરી છે કે ભાઈ જોહર, જો અમારી બહેનો એક પણ જો જોહર કે એક પણ જો એને આંચ આવી છે તો ક્ષત્રિય સમાજ ક્યારે દેશની અંદર ખૂણે ખૂણેથી ઉઠશે અને ક્યાંય માફ નહીં કરે. આપ સૌ જાણી લેજો, આજે આ ચીમકી કહો તો ચીમકી, અને જે સત્તાના મદની અંદર આપ એક નાની માંગ અમારી સ્વીકારી નથી શકતા, અમે એક ટિકિટ પણ નથી માગી, અમે તમે નથી આપી છતાં પણ અમારો સમાજ ક્યારે એમ નથી કીધું કે અમને ટિકિટ આપો રોડ ઉપર, ક્યારે માંગવા માટે નથી અમારો સમાજ રોડ ઉપર આવતો, હંમેશા આપવા માટે જ્યારે આવે છે ત્યારે એટલી જ અમારી માંગણી છે કે આની ટિકિટ કોઈ પણ કાઢે, આનાથી મારે કોઈ સમાધાન હોઈ જ ન શકે, તમે ટિકિટ રદ કરો, બસ આ જ અમારી એક માંગ છે. આપ સૌને સૌ સમાજને સાથે લઈને ચાલનારો રાજપૂત ક્ષત્રિય સમાજ હોય ત્યારે આપ સૌ સમાજ પાસે અમારી ટેલ છે. અમે હર હંમેશા આપના હર કાર્યની અંદર સાથે રહ્યા છીએ. ભૂતકાળની અંદર અમે માથાઓ આપ્યા છે, અમારે એનું કોઈ વળતર જોતું નથી. અમે બેન દીકરીઓ ગૌ બ્રાહ્મણ પતિપાડું જે અમને પદ મળ્યું છે એ હર હંમેશ જાળવી રાખશું. રાષ્ટ્રવાદ માટે હંમેશા જીવવાળો આ સમાજ આજે એની અસ્મિતા ઉપર જે ઘા થયો છે તો આ રૂપાલા રૂપી જે ઉમેદવાર છે રૂપાલાને હટાવો, બસ એક જ માંગ છે, રૂપાલાને હટાવો, હટાવો ને હટાવો. આનાથી માથે વિશેષ કોઈ પણ જાતનું સમાધાન ન હોય. અમારા કોઈ પણ અગ્રણીઓ હોય આનાથી નીચું સમાધાન ક્યારે પણ નહીં કરીએ, કારણ કે એક રૂપાલા હટાવો આ જ સમાજની માંગ છે. માંગી નથી રહ્યો, આ એક ન્યાય છે, ન્યાય માટે લડી રહ્યો છે. સમાજ કંઈ આમાંથી મેળવવાનો નથી, પણ જે ન્યાય મેળવો છે આના પછી ક્યારે કોઈ સમાજની માથે કોઈ વ્યક્તિ બોલી ન શકે. આ ભવિષ્યની અંદર એક દાખલો રહેશે, કોઈ સમાજ માટે ક્યારે નીચું વિચારવાની કોઈને હિંમત નહીં ચાલે. આ એક દાખલો બેસાડવા માટે અમે જે માંગ કરી રહ્યા છીએ, ક્ષત્રિય સમાજ તમામ સમાજને ન્યાય માટે લડી રહ્યો છે. આ એક અમારો ન્યાય નથી, કારણ કે જો આજે આ વસ્તુ જે માફ કરી આપશું તો એની હિંમત કે અન્ય કોઈની હિંમત દરેક સમાજને નીચો પાડવાની આવશે. ત્યારે હર હંમેશ ક્ષત્રિય સમાજે પહેલ કરી છે કે કદાચ માથાઓ જાય તો ચાલશે, પણ ક્યારે સ્વાભિમાનની લડાઈ, સ્વાભિમાનની અંદર કોઈ હોય નહીં કે સ્વાભિમાનથી નીચે, સ્વાભિમાનથી ઊંચું કોઈ હોઈ ન શકે, કારણ કે સ્વાભિમાન છે તો જ તમારું જીવન છે. અને રાષ્ટ્રવાદ હર હંમેશ ક્ષત્રિયોએ રાષ્ટ્રવાદ રૂપી રહ્યો છે અને સ્વાભિમાનની લડાઈ છે. આ લડાઈની અંદર આપ સૌ માટે, હર સમાજ માટે અપીલ છે કે આપ એકવાર અમારો સાથ આપો. હર હંમેશ અમે તમારી સાથે રહ્યા છીએ, અમારે તમારો સાથ જોઈએ છે અને જરૂર પડે તો તમારા મતની પણ અમને જરૂર છે, ત્યારે આપ સૌ અમારી સાથે રહેશો. જો આ અમે જે માંગ કરી છે કે રૂપાલાજીની ટિકિટ ઉમેદવારી રદ થવી જોઈએ, જ્યાં ભાજપના લોકો જ્યારે વિરોધ કરે 5, 25, 50 કાર્યકરો, ત્યારે તમે જો સીટું બદલાવી નાખતા હોય, ત્યારે તમે એની ઉમેદવારી રદ કરી નાખતા હોય, બરોડામાં હોય કે સાબરકાંઠા હોય કે અન્ય જગ્યાએ, તો અવળો મોટો સમાજ જે ભારત દેશની અંદર જે વસેલો છે, આ ખાલી ગુજરાતની લડાઈ નથી, રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ, યુપી કે ભારતના 31 31 રાજ્યોની અંદર અત્યારે અમારે ક્ષત્રિય સમાજની અંદર ભારે રોષ છે. ત્યારે મારે આપ સૌને કહેવું છે કે આ જે છે દાવાનળ આખા ભારતની અંદર ફેલાવવાનો છે. એટલું યાદ રાખજો કે ક્ષત્રિયોએ હર હંમેશ દેશના રક્ષણ માટે હથિયારો ઉપાડે છે. અત્યારે હથિયાર નહીં, પણ જ્યારે લોકશાહીની અંદર માથા ભેગા કરવાની વાત આવે ત્યારે ક્ષત્રિય સમાજ ક્યારેય પાછો નહીં રહે. અત્યારે માથા ભેગા કરીને જ્યારે એમની આ માંગ છે એના માટે કોઈ પણ સમયે ક્ષત્રિય સમાજ તૈયાર રહેશે. બસ આપના માધ્યમ દ્વારા એટલું જ કહેવું છે. હજુ પણ વિચારો, અમારી બહેનો રોડ ઉપર છે. જ્યારે બહેનો રોડ ઉપર હોય અને ભાઈઓ ઘરે બેસે એ ક્યારેય વ્યાજબી નથી. ક્ષત્રિય સમાજના ભાઈઓ ક્યાંય ઘરે નથી બેઠા, એ બહેનોની પડખે છે. જ્યારે જોહર નહીં આવશે ત્યારે દેશ જોઈ લેશે. હજી હું કહું છું, માનનીય મોદીજી, આપ જ્યારે સત્તાના મદમાં હોય સમજી જાઓ, હર હંમેશ ક્ષત્રિયોએ સાથ આપ્યો છે દેશને. આ દેશે ક્ષત્રિયોને સાથ આપવાની જરૂર છે. એટલું જ કહી હું આપ સૌને કહીશ કે આપ સૌ મીડિયાના લોકો તમે જે રીતે કવરેજ આપો છો એટલું જ વાસ્તવિકતા વિચારી અને આપ પણ અમારી સાથે લોકોને અપીલ કરશો, કારણ કે આ દેશની સ્વાભિમાનની લડાઈ છે.
હું ગજેન્દ્રસિંહ જાડેજા, કચ્છ જિલ્લા ક્ષત્રિય યુવા સભા પ્રમુખ છું. આજનો જે કાર્યક્રમ છે એ મુખ્ય ક્ષત્રિય સમાજમાં જે આક્રોશ છે અને એ આક્રોશનું કારણ ભારતીય જનતા પાર્ટીના રાજકોટ સીટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદનના આધારે એને જે નિવેદન આપ્યું છે, હકીકતમાં આજે 1000 વર્ષ સુધી ક્ષત્રિયોએ આ રાષ્ટ્ર માટે પોતાના બલિદાનો આપ્યા છે. 1000 વર્ષ સુધી વિદેશી જે આક્રાંતાઓ છે, જે વિદેશી મુગલો, એ બધાએ જે ભારત ઉપર હુમલો કર્યો, 1000 વર્ષ સુધી દટી રહ્યા અને પોતાના બલિદાન આપ્યા. તે થકી આજે આ હિન્દુ રાષ્ટ્ર, મતલબ આ રાષ્ટ્રની અંદર હિન્દુઓ સુરક્ષિત છે. આઝાદી વખતે પણ જે તમામ રજવાડાઓ એ આખા અખંડ ભારત બનાવવા માટે પોતાના તમામ રાજ્યો સમર્પિત કરી દીધા. તે થકી આજે આ લોકશાહી સ્થાપિત થઈ છે અને દરેકને સરખો ન્યાય મળ્યો છે. ભગવાન રામ મંદિરની વાત કરીએ તો રામ મંદિર માટે પણ ક્ષત્રિયોએ 76 વખત યુદ્ધ કર્યા છે. તે છતાં કોઈ એક વ્યક્તિ ક્ષત્રિયોને નહીં પણ આ દેશને લાંછન લાગે એવું નિવેદન આપતો હોય અને ભારતીય જનતા પાર્ટી એને હટાવી ન શકતી હોય ઉમેદવારી પદ માટે, એનો મતલબ સીધો એ થાય છે કે ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિયોની કોઈ જરૂર નથી. હજી પણ જો પરસોત્તમ રૂપાલાને હટાવવામાં નહીં આવે તો ક્ષત્રિય સમાજ માત્ર કચ્છ યા ગુજરાતભરમાં નહીં, સમગ્ર ભારતભરમાં ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરશે.